આ કાકા ના પાડું છું તમારે હાથડા વેણ તો બીક આવે છે. શું કરવા એકલા મેલતા હશે? ના પાડું છું. હે કાકા, શું હતું? ખરા બફોર બોયડી હલી. કાકા, હે કાકા, હે કાકા, એ કાકા, ખાઈ ગયું. હાય સડે બ્રો. દુખું આવી જાય જાતે કાકા. એ કાકા, કાકા, હે કાકા.
શું શું છે લ્યા? એ શું શું છે? તમે હથણ લેવા મળ્યો કે અહીંયા શું કરવા ગયો તો? તો ચેમ આમ કરે છે? શું શું કેની માર્યો તને? કેની એ કેની માર્યો? અરે જેમ આમ કરે છે અફરાડ લ્યા.
એ હતું કોક.
શું હતું અહીંયા?
એ બોયડી થડમાં.
અહીંયા તો કોઈ નથી લ્યા. અહીંયા તો વળી અમે તો જિંદગી કાઢી.
કાકા, ભૂતડા દેખાય છે, ઉઠો.
એ ભૂત તો કોઈ બેસતો ખરી, ભૂતડે ભૂતડે કોઈ નહીં. તને શું શું હતું અહીંયા કેમ મન ખાલી?
એ બોયડી કોક હતો.
શું હતું?
શી શું હતું?
કેવું હતું?
ખબર છે મેં નથી પેલે મને હું કાં.
અલા પણ બેસતો ખરો. ઓ બે એ ઓપન. અલા અમે જિંદગી કાઢી જાય, અહીંયા તો કોઈ નથી.
એ કોક છે, મને ના પાડતો તમે.
આમ કરી દે.
એ કોઈ નહીં, કોઈ ખબર ના પડતા મને.
સમજો હતું.
બીક આવે છે.
હા, મારે બોલાવવા પડશે હવે લ્યા. હમ બોલાવું પેલા હું, પેલા બોલાવું હું.
કે
પેલા ના હાકાભાઈ ભુવાજી રહી ને.
ઓ ભાડો બે હરકત કોઈ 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 કોઈ.
હે હું બોલાવું ભરે તારે હમણાં મટાડી નાખ. શાંતિ રહેશ. હલો ભુવાજી, રામ રામ. હા, શું કરો છો? હા બેઠા. આ મારા છોકરાની લેતો રે ભણે વાત કોણ વળગાડી નાખો ના આવે, થોડા ઘરે હાથ પાડો નહીં. થડફડ તો હતું જ એની. અને આ શું જો તમે આવો તો આ છોકરાને ઘણી બીમારી શીખી છે. થડફડ વહેલો આમ તો કરતો મેં વળી ભલે હાથ લેવા મિલ્યો પણ નહીં શિયાળાનો. તમે આવજો હડતું ફટાફટ, મારું કરવું પડશે કોક હવે ને કાં તો હવે છોકરો તો ઘણા નાટક કરવા મળ્યો. હા, એ રહ્યો જાફરો એમ કરે છે. આવો હડો તો તમે ફટાફટ આવજો. તમે ભુવોજી હારો છે એટલે કીધું તમને પેલો ફોન કરો ને દોડો દાખા કરે કોક. અલા શાંતિ રાખ. આવજો હડો, આવો ફટાફટ ફટાફટ, તમે ઇમરજન્સી આવો. મને હવે તો ઊંઘ ચામી કેમ થાય છે. આવો આવો હો. લે આવે છે પેલા ભુવોજી આવે. હરખોજી, હા હરખોજી આવી. શાંતિ રાખ. એ ઘડી કર હું, ઘડી કર હું હું આવે રાસો. એ ઓમ શું કરે છોકરા? મને તો ઈયટ આવે છે. એ તું તો મને એલા ઈયટો લાવરાવે છે. ઓમ શું કરે આ છોકરા? આમ હરખા છે. તું તો મને ઈયટો લાવરાવે. ઓ કરી દઉં. આવે રા, ખાલી 2 મિનિટ. હો હું. અલ્યા અલ્યા, હરખાજી આવજો ફટાફટ, ભુવાજી ફટાફટ આવજો. છોકરાનો કસર વધારે થાય એ રીતે. આવો ફટાફટ આવજો. મને હવે ચમે ચમ થાય યાર છે. આવો ફટાફટ આવો. હું આવજો.
ઉભો ઉભો, એકલા નથી જાવ. લખણને હાથે લીધું છે કે થોડા ઘણું લખણ જોણે છે હુવા પણ લીધું. લખણને મને ફોન કર્યો, લખણ હાથે લીધું એને જ. હાલો લખણ, ક્યાં હતો? તો ક્ષેત્રમાં છે ને? તું ફટોફટ આય. અરે પેલું નથી દલાના છોકરું બાબરિયું, એને કોઈક છોકરું છે અસુબારનું, તે ભોકડા કરે છે ને ઉલટીયું કરે છે ને કોઈક એવું કરે છે, તે મોય દલો ઈયાટી ગયો એવો ફોનમાં બોલ્યો છે ને ઇમરજન્સી કે આવો એમ કરો, મારે મટાડો કોક ગમે એ કરો. સમજ્યું છે ચેક. તું આવજે હેડરી. આ જો, આ હા.
લો કાકા, થઈ ગયો.
અલે આયા આયા. હા, અને હું શું કરતા હતા?
બસ કુએ ઓટો મારવા જાય ખેતરમાં.
મને લાગે પોણી હેડતું તમારે. બોલો.
પોણી હોય તો હમણાં પાવર જાય એક વાગે.
હા, પેલો ફોન આવ્યો છે એકદમ જ કે તો છોકરાને કોક છોકરું છે.
એવું હે?
તો શું છે? હેડો ઉતવાળા.
એ કરવા નહીં દેતા મને. આ ભૂવા પોણી દવા છોડી મેળવી પડશે.
ચમ કોમથી કરવા દેતા એટલે? કોમથી કરવા દેતા એટલે?
ફોન આવે કે હેડો કોમ કરતા હોય ને હેડો કે.
પણ એ એકલાના ગજ વાગે એમ નતું. મેં બધું ફોનમાં અપલ્યું છે.
તમે એકલા હાસો પોતે.
નથી હસવાય એમ તો મેં તને લીધો છે ભાઈ.
એટલે હેડો તો મોડો તો આવીને કોમે કરવું પડશે એક તો.
હા, પણ આ તો બધું ઘણો અન્યાય ના હેડે ને.
મારો કોમે ઘણો ઘણો કોમ.
એ લખાણ ઓ તો કહેતો કોઈ ફૂચી ખાવાય નથી બોલ.
હા, વાત સાચી, વાત સાચી.
હે, તો શું આપણને આલશે રે?
પણ આ ભરત કાકા આપણે ખોટું તો કર્યું જ છે.
ચમ ચમ
હા, આપણ ફેરો માથે જ છે આપણે.
એ નહીં, આ ઘર એવો છે ને, આ ઘરમાં જ ભૂત રહેતા હશે બોલ.
એટલે આપણે પેલા છોકરા સાજો કરવાનો,
તો થોડા થોડા ઘણા મળ્યા તો ઠીક રોટ લ્યા.
ફેરો માથે ના પડે એમ મરતો મેઠું લાવે એવો.
હા હા, મસ્ત મેઠું લાવ એવો થોડો મળ્યો તો ઠીક રોટ હેડ દી.
લેડો.
એ શાંતિ રાખ, ભુવાજી બોલાય, ભુવાજી આવે રાખ હો. શાંતિ શાંતિ શાંતિ. એ આવે રાખ, શાંતિ શાંતિ શાંતિ. એ આવો ભુવાજી આવો.
આયા આયા.
હા, રામ રામ. તમે તો વાર ખૂબ કરી બી નહીં યાર.
આ વાત થઈ ગઈ.
પણ વાર તો અમે લખણને બોલાવા છો ક્ષેત્રમાં ઠેઠ.
એવું છે એમ?
તો મને એમ શું રેફરાન
ઓને એમ શું છે ને?
એ તો તેરા નામ કા કૂતા પાલો રેફરા કોણ તું કરે?
હા, ભાવ ભાવ ભુવાજી આ તો જન્મ આમ કરે છે.
લખણ તમારા ગદ વાગજી.
પાડો તમે ભુવાજી, પાડો હાથ એનો ખાલી.
આ તો તારું શું છે તો ખબર નહીં પડતી.
આજ તમારું બધું દુઃખ લઈ લઉં હો.
હા હા, કોક કરો, કોક કરો, મારે હવે કોક કરો ને કાં ઝેપરો મારતો એકનો એક છોકરો.
ટેન્શન મત લો.
નબળી નસ કપડો.
નબળી નોસ પકડું.
હા, એટલે
નબળી નોસ એટલે હે.
એ ચીવી નબળી.
એ પાળતો આપવું તો પડશે નબળી નસ ખાલી.
હા
દલાઈ.
હા, ના.
પારે કરી છે. તો શું થઈ?
કેમ?
આ તો હવે
એ આવો શું કહો, મારતો એકનો છોકરો છે.
કાકો કોઈ કયા એવું જ નથી, કોઈ કીધા એવું જ
હા
દલાઈ.
નહીં તમને.
હા,
પારે કરી.
પણ કોક કરો, અમે કોક દોડા દાખલ કરો,
તમે આ છોકરા રહો, છોકરો કોઈને બે છે
પણ કોક દોડા દાખલ કરો.
આ કોઈને આકડી બી છે?
બાધા.
ના, આ તો ઘરની માતાનો અમારો.
નહીં, બરોબર બરું સોટ્યું છે.
હા, તમારાથી નહીં સેટિંગ થાય.
બરું બરું સોટ્યું છે. હા હા હા, મારા તો કોઈ ગજ વાગે એમ નથી.
તમારાથી તમે ભાળો થોડો હાથ પાડો, તમે ભાળો હાથ તો કોઈ ખરો
આ પાડવા જ દો મારું.
ભાળો, કોઈ હોય તો નોહમાં કોઈ નહીં.
નબળી નસ તો હાથમાં નહીં આવતી.
હા,
નબળી નોસ હાથમાં નથી આવતી.
શું કરશે હવે?
તો હવે શું કરવું પડશે આનું?
દવાખાનાનું જ નથી આ.
હા હા,
ના ના, દવાખાનું નથી. દવાખાના આવો આવું ધુંધારી ના હોય.
કે સમકોઈ નથી એવું લાગતું ને?
મેં મિલ્યો હેઠળ.
સમજો છે ને?
હું તમને હકીકત વાત કરું હવે.
સમચો એવું લાગે. હા
ફોન મિલ્યો મેં હેઠળ લેવા સારું પેલી મારું વળીમ અહીંયાથી
હા
કળ કર કે પણ કળ કર.
આવ્યું ને ઉડ્યું છે કર, પછી તો તનું આમ કરે છે કે હું તો કંઈક બોડી કોક હતું કે આમ આમ થતી બોડી આમ.
એક કામ કરો તમે,
હા
આપણે પેલો અચા ભૂવો કેવો છે?
હા, એ રેડી
અચા ભૂવો ખાલી નાનો છોકરો જ છે, પણ એ આનો નોમ છે હાલ.
હા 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 હા,
અમે તો દેવાના પૈસા ખાઈ ખાઈ અને હવે અમારો તો કંઠાનું જાળો હોય સાસ નહીં હાલતું.
મારે સાચી છે, તમે પૈસા ખૂબ ખાઈ ગયા, પણ અમે માટે તો અમે તો પૈસા આવા ત્યાં તો મટાડો તો.
અમે ખૂબ ખાઈ ગયા છે, પણ અમારા ગજ નથી વાગે એમ.
હા,
અચ્છા ભુવા ટાળું આ દુઃખ નીકળશે નહીં.
એવું છે તો અહીંયા લઈ જવો પડશે ને.
હા, અમે આવે હેડો, અમે એના હાથે આવે.
હા, એવું
હા, નકર પાછા હું બોલાવે.
હું આવશી.
આવશે તો ખરા નહીં આવી?
આવશે.
પૈસા નહીં, પૈસા હા
ના, પૈસા નથી લેતા.
નહીં તો નહીં લેતા કોઈ, એ તો રૂપિયો નહીં લેતા.
હા હા,
નથી લેતા તોય બોલાવો અહીંયા.
ના, એ તો કોઈ નહીં.
પૈસા વાળી વાત તમે એ મત કરજો.
હા
પૈસા લેતા નથી.
હા,
એમને એમ દુઃખ મટાડશે.
ગાડીમાં ભાડું ચાલુ પડે.
આ એ આલવું પડે, એ આલવું પડે.
હા પડે, મારે ઘર ભાલ્યું ને મારે એવો થોડો કરી આલો.
થોડી રાહત મળે એવું કરું કદાચ.
અને અચ્છા ભુવાજી હું ના આવે ને તો આપણે અચ્છા ભુવાજી ઘરે જ.
અચ્છા ભુવાજીને ઘેર જો ને તમે હેડો, હું આવ્યું એવું તમને હું રાહત કરી આલો.
હા હા,
લોટો ભરી પોણી લાવો, હું તમને પોણી મંત્રી આલું.
હું પોણે લાવું, હું પોણે લાવું ફટ.
અને જેવા આવો આયા.
અરે આયો આયો
અરે તળ કરકી એ દોત નહીં ગાડીઓ દોત.
હેલો,
એ હેડ દો અને નરખા વધી ગયા છે. પછી અમને બીક આવે છે.
આયો, એવું કરો થોડું.
રાહત મળે એવું કરું.
કરો.
આકે બધા બાઈ કમ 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 ખતરા શમ ખમ ખતરા બાસ ખા ખમણી કમ કા સંબા ખબા શિવાય કાઈ બાઈ ખતરા ખતરા સાઈ
મને નબળી નસ મને જ નહીં આવતું.
હે, આ તો સર આવું શું એવું કર્યું?
શું બોલ્યું અરે? એ તો એકને નબળી નસ છે, આપણને નાખે
એવું છે મંત્ર.
ઈ બાય વાસ બાઈ કતા ગમ યસ બતા યો મઈ રાહી બાઈ ખટ બાઈ ખજોમ ખેરા સબાઈ નો ખાઈ ઓ કંથા કા દા કઈ મુતો બેન હસ કબઈ ખમ કમ કા સિત્રુમી આઈ છાઈ કે બાઈ આસી
હું આટલો કીધું.
રાહત મળે?
થોડી થોડી મળે. એ કેમ છે એટલે હવે?
કાકા.
કેમ છે હવે?
આ ખતરા બાઈસ કબાઈ તો પાણી પાઉં.
હા બાબા, બેઠો બેઠો. બેઠો બેઠો બેઠો.
इसमें डाल दूं?
ના ના, બેઠો.
अस्का बात का समय करा इसका बाई का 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 ए कचड़ो मत कर, कचड़ो मुझे पसंद नहीं, કચડો મત, કચડો મત.
બેઠો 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 બેઠો.
રાહત મળી?
કેમ છે હવે? બેહો ના બેહો, વળી બેહો.
શું બે પણ પાટું છોડે છે આ તો.
નહીં છોડાવે તો હવે તો રાહત મળી ને થોડી.
હ ભાઈ, એકે પાટું પાડો ભાઈ નો તો.
ના ના, પા
કાકા.
બોલ બોલ.
પેલે સવાઈ દીધું મને.
અહીંયા શું શું તો હવે મને હકીકતની વાત કરી દઈ.
હા કાકા, હું આટલા વેણતો હતો ને એ ખસરીને બાજુ તું એથી મને તો હતું.
હા હા, અને
આલ્યા પણ આ બોલે એ જ કોઈ ખબર પડતી નથી.
તે એમ શું તું?
યાદ નહીં આવતું મને.
અને શું શું તું
ભૂવાકો વાજ્યો, ભૂવાકો
જેવો
એવો વાજ્યો.
તો સમચો છે.
તો એ તારા બાપે શું માલ કાઢ્યો તો?
હવે છે ને
ઉભો રહે, એ તારા બાપે ઈ શું માલ કાઢ્યો તો?
લે મેલે કાકા.
અલ્યા પણ તમે લ્યા હજમો કે નથી હજમતા?
પણ મારે હાથના તો ખાવા ખાવા ગતુંય.
કાકા, હવે દુખવા બનશું સાથે શું?
શું આપણે તારે છે ને મસ્ત દોડો ચા ભૂવા પાસે કરાવો કે તો કે સમકે જ નહીં.
હા હા
અમારે શું ખબર છે, થોડા પૈસા મને કાથા રાખી તાળાના
હા.
એ તો હું સમજી જ આખી વાત.
પાવ છોડી મેલ્યું.
હેડો તો અચા ભૂવા પાસે લઈને જવા પડશે. દોડો દોડો કરાવો પડે દોડો, એટલે કે રાત મારે ચિયો ઊંઘશે.
હેડો તમે ઉઠજો, ઉઠો હવે, હેડો હેડો હેડો.
હેડો હેડો, અચ્છા ભૂવા પાસે હેડો.
આચા ભુવા કરી દીધો એને ઘેર જ જબરા કે.
એના ઘરે જ, એના ઘરે, એના ઘરે
હા લખણ હેડો હેડો લખણ.
હેડો સીધા અચા ભૂવા પાસે.
હવે શું નરખા કરે છે પોણી મતરું તોય.
તારે અચ્છા ભૂવા હેડો.